વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મૃદા ધર્મનંદનમહં વિચિંતયે. હોમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી નીલકંઠવર્ણીને નમો નમઃ. શ્રી સ્વામીને શ્રી ગુરુવે નમો નમઃ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામી વાત કરી, વચનામૃત વંચાવીને તેમાં બહુ વાત કરીને બોલ્યા જે આવું જ્ઞાન તો સંગે કરીને ને કાળે કરીને થાય. જેમ વિદ્યા ભણે છે તેમ થાય, પણ અનુગ્રહ થકી ન થાય. ને અનુગ્રહ કરે તો સમાધિ થાય. તે વિજ્ઞાનદાસજીને અક્ષરધામ દેખાતું તો પણ બે ઘર કર્યા ને સાધુએ કાઢ્યા ત્યારે નીકળ્યા. માટે જ્ઞાન શ્રેષ્ઠ છે.
પહેલી વાત વચનામૃત વંશાવી એની વાત કરીએ. જ્ઞાન સંગે કરીને થાય છે. કથા વાર્તા છે એ જ્ઞાનનો અખેડો કહેવાય. સહાય નહીં કરે, સહાય તો આવા સાધુ કરશે.
સંગે કરી સત્સંગે કરીને જ્ઞાનની વૃદ્ધિ થાય, સમાધિ થાય તો જ્ઞાન થાય નહીં. વિજ્ઞાનદાસને સમાધિ થતી છતાંય પણ શું થયું બોલો? અને પછી શું થયું? સાધુએ કાઢ્યા ત્યારે નીકળ્યા. માટે સમાધિ કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે. શ્રીજી મહારાજે સમાધિનું પ્રકરણ ખબર છે ને? કાલવાણી, લોજ, માંગરોળ, પંચાળા કેટલી સમાધિ કરાવી, કેટલો સત્સંગ અત્યારે છે ત્યાં બોલો. હોથ મારી દીધો હાથ, હા, ત્યાં કાલવાણીમાં, માંગરોળ, લોજ, હા, પંચાળા જો. પણ સ્વામી કે જેવું જ્ઞાને કરીને થાય એવું સમાધિ કરીને થાય નહીં. સમાધિ બે પ્રકારની, એક જ્ઞાનની સમાધિ, એક અજ્ઞાનની. શ્રીજી મહારાજે લખ્યું, સંકલ્પનો નિરોધ એટલે બંધ, એ પણ એ સમાધિ છે. મધ્યના 8 નંબર લખ્યું, સ્વામી મહારાજ બોલે સમાધિ થાય કે ન થાય, પણ સત્સંગી માત્રને જ્ઞાન છે એ સમાધિ છે. જો મધ્યના 8માં લખ્યું, ઓલી સમાધિ થાય કે ન થાય, પણ સત્સંગી માત્રને હું ભગવાનનો ભક્ત છું અજાણપણું છે ને એ સમાધિ છે. જો એટલે વચનામૃત વસાવી એમાં વાત કરી, સહાય નહીં કરે આવા સાધુ કરશે બોલો. એક ઠેકાણે વાત કરી સ્વામી કે એક સાધુ બાજોઠ ઉપર 1500 વચનામૃત એને પુસ્તક મૂકી અને પ્રદક્ષિણા કરતા હતા. પ્રદક્ષિણા કરતા હતા. પછી સંતે પૂછ્યું, સ્વામી શું કરો છો? કે પ્રદક્ષિણા કરું છું, વચનામૃત નથી. સંતે કીધું કાંઈ બોલે છે કે કંઈ બોલતું નથી? તો સ્વામી કે કોઈ સાધુ છે એનો સમાગમ કરો, વાત કરો, તો આપણામાં કંઈ કસર હશે ને જાહે, નકર નહીં જાય. બોલો, સમાધિ છે ખરી ત્યારે સતયુગમાંથી. અત્યારે સ્વામી કે ઇન્દ્રિયની વૃત્તિ પાછી વાળવી, સંકલ્પ બંધ કરવા, એ અત્યારે કળયુગની અંદર સમાધિ છે. આમ સ્વામી બાપાએ સાક્ષાત સરિતામાં લખ્યું. સત્તુરભાઈ, કળિયુગની અંદર સ્વામી બાપાએ આ સમાધિ લખી છે. ઓલા ન ખાવું ન પીવું, હાથમાં દેવતા મૂકે તો એ કાંઈ ન થતું, એ યુગમાંથી, કળિયુગમાં નહીં. કળિયુગમાં સમાધિ આવી કઈ? જ્ઞાનની સમાધિ. સમાધિમાં બધું ભૂલાઈ જાય, એમ જ્ઞાનની સમાધિ થાય તો આ લોક, આ લોકના પદાર્થ, વૈભવ, આ બધું ભૂલાઈ જાય. શું કિશોરભાઈ કે લક્ષ્મીદાભાઈ? ચાલો.
આ તો પ્રબંધે કરીને રાખીએ છીએ, પણ ધન અને સ્ત્રી ન જોઈએ એવા માણસ ઝાઝા ન હોય.
પ્રબંધ અને નિયમ, મર્યાદા. નદી છે એની મર્યાદા કોણ કહેવાય? કાંઠા. જો કાંઠા ન હોય તો નદી કોઈ દી સમુદ્રમાં પૂગે નહીં, પાણી રેલાઈ જાય. એક દી નદી બહુ વાયડી થઈ, કાંઠાને કે હટી જાઓ. કાંઠા કે અમારે લઈને તમારી શોભા છે, જો અમે હટી જાઓ ને તો તમારું છે ને જોર બધું ભાંગી જાય. એમ સ્વામી કે નિયમ છે, પ્રબંધ છે. જો ધન અને સ્ત્રી ન જોઈએ એવા ઝાઝા માણસો હોય નહીં. સ્વામી બાપા કે સ્ત્રી અને ધન ગ્રસ્ત ત્યાગીને દેહાભિમાન છે દ્રવ્ય છે, સ્વભાવથી સ્ત્રી છે. આવી રીતે શ્રીજી મહારાજે છેલ્લા પ્રકરણના 33ના પ્રશ્નાવતમાં લખ્યું છે. તમારી બે વસ્તુ છે ને, સ્ત્રીને ધન, એમ અમારે પણ દેહ અભિમાન છે ને એ શું કહેવાય? દ્રવ્ય. સ્વભાવ છે એ. હા શત્રુભાઈ બોલો. નિયમથી છે અને નિયમથી શોભે. જો આપણે માટે, જો દરેકને માટે બ્રેક હોય ને, ક્યાંથી? સાયકલથી લઈને તે પ્લેન સુધી. પ્લેન ઉડાડે ને એમાં બ્રેક છે કે નથી? છે બધાયમાં. એમાં આપણામાં કઈ બ્રેક? બોલો કોણ કહે? બીજી? હા, એ તો છે જ. છોકરો વાયડો થાય તો શું કહે? પરણાવી દો, સીધો થઈ જાય.
આ બ્રેક આપી ને કા ટાઈટ ફળી કરતો હોય, વાઈડ હાલતો હોય તો શું કહે? બસ આ એની બ્રેક આવી એમ. ઓલે આમ કે ભાઈ આમ કરવું પડશે, ના ના પડે. સાધુનું કહ્યું ન માને, શાસ્ત્રનું કહ્યું ન માને, પણ બનો તેરી ગૌ હે. બોલો બોલો. એટલે પ્રબંધ અને નિયમ આ બે છે, એનાથી શોભે છે, સમજ્યા? આપણો સંપ્રદાય શોભે છે એનાથી, નિયમથી, સમજાય ને? આપણો સંપ્રદાય શેનાથી શોભે છે? નિયમથી. જો ઘણા કહેતા હોય ને તમારો સંપ્રદાય બહુ સારો, અપનાવો ને, તો કે અમારે તો ન થાય, કાં પાળવું પડે. કારણ કે બળદ હોય એને નક્કો દઈ દો એટલે પાછો થઈ જાય પહેર્યો. ભેંસ છે એને ડેરો નાખી દો ગાયને. હા, નિયમ અને પ્રબંધ આ બેથી એ માણસ શોભે શેનાથી ખબર છે ને? ગુણથી. વિનય અને વિવેક આ ગુણ છે, સમજે ને? શરીરથી રૂપથી નહીં, સમજાય છે ને? સ્વામી કે આપણી શોભા શેનાથી છે? નિયમ ધર્મથી છે, સમજાય ને? તેલ નાખવું ને પછી પાવડર સોપડવો ને પછી બોગસ શર્મા પહેરવાના, નેકટાઈ નાખવી ને, હા, ખોટા ઘરેણા પહેરવાના, ખોટી ઘડિયાળ કાંટા વિનાની હો, કાંટો ન હોય એમાં. બોલો, નિયમ એ વસ્તુ મહત્વની છે. બોલો,
વચનામૃતની આખી પ્રતુ પણ સત્સંગમાં સહાય નહીં કરે, તે તો પુસ્તક મૂકી મૂકીને પણ ચાલ્યા જાય છે. માટે સહાય તો આવા સાધુ કરશે.
આવ્યું ને? શાસ્ત્ર છે એ સમુદ્ર છે. સમુદ્રમાં બધી વસ્તુ છે, બધા રત્ન છે ને, તો શંખલા છે, કોડી છે, કોડા છે, હીરા મોતી માણેક બધું એમાં છે. જો આ સત્સંગ છે, સમુદ્ર છે, એમાં બધાય છે. જો સ્વામી કે સહાય નહીં કરે, સહાય તો આવા સાધુ કરશે જેને સાથે જેને જીવ જોડ્યો હોય એ સહાય કરે. બોલો, કારણ કે દુઃખ કેને થાય? હાસુ જીવમાં હેતુ એને, સમજ્યા ને? પેલું કૂત કેને લાગે? બાપ દીકરાને, પછી ભાઈઓમાં, પછી કાંટામાં છેટું છે ને, પછી તો એમ સહાય કોણ કરશે? સ્વામી કે આવા સાધુ કરશે. બોલો, એને જીવમાં દુઃખ થાય. સ્વામી કે બીજા હેત કરે એ ઇન્દ્રિયનું પોષણ થાય એમ કરે, અને ભગવાને સાધુ હેત કરે એ જીવનું કેમ સારું થાય, જીવનું કેમ રૂડું થાય એવું હેત કરે. સંત જગાડે, માવતર સુવરાવે. કા મા બાપ હોય ને, મા હોય ને, એ સુવરાવે અને સંત જગાડે, જાગ જુવાન જાગ જુવાન. બોલે કે બેટા હુઈ જા, એટલે હું નવરી સબ કામે ચડી જાઉં. હા, બીજું કંઈ ન હોય ને હોય કે તું હુઈ જા હું માળા ફેરવું, એવું હોય બીજે લાલ. હા ખાસા તું હુઈ જા હું શાંતિથી માળા ફેરવું કે ભગવાનનું ધ્યાન કરવું, એ હોય ન હોય. સંત જગાડે, માવતર સુવરાવે. જગાડે એ સંત, સુવરાવે એ માવતર. જે હોય તે તમારા કે અમારામાં, હં બે સમજવાનું સતુરભાઈ, એક પક્ષમાં નહીં.
લોયાના સાતમા વચનામૃતમાં કહ્યું છે જે ઇન્દ્રિયો, અંતઃકરણને અનુભવ એ ત્રણે પૂગે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. તે ઉપર બોલ્યા જે આપણે તો સર્વે પૂગે છે ને નથી દેખાતું તે તો એની ઈચ્છા છે.
લોહિયાનું સાતમું વચનામૃત. ઇન્દ્રિયો, અંતઃકરણ, અનુભવ, આ ત્રણ પૂગે ત્યારે પૂરો જ્ઞાની કહેવાય. અને આવા ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરી કલ્યાણ થાય છે. આમ મુક્તાન સ્વામી કીધું. ઋતે જ્ઞાનમ ન મુક્તિ, જ્ઞાન વિના મુક્તિ થતી નથી. તો બીજા શાસ્ત્રમાં લખ્યું શું કારણ? મહારાજ કે નેત્ર કે જોયા એ જોયા જ કહેવાય, કાને કે સાંભળે એ સાંભળે કહેવાય, નાસિકે સૂંઘ્યા સૂંઘ્યા કહેવાય, જીભાએ કરીને વર્ણ એ વર્ણ કહેવાય, હાથ અડ્યા કહેવાય. એમાં એક જ્ઞાન છે ઇન્દ્રિયનું, સમજાણું ને? એમાં એક જ છે, એ અડ્યા જ કહેવાય.
એટલે ઇન્દ્રિયો, અંતઃકરણ, અનુભવ આ ત્રણ પૂગે એવા ભગવાનના સ્વરૂપને જ્ઞાન કરીને કલ્યાણ થાય આમ કહીએ. એવા ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે નામ પોતાનું છે, પણ મને દેખાડવું પડે ને, આગલા થઈ ગયા ને. એટલે જ્ઞાન વિના મુક્તિ ન થાય. તો આના બીજા સાધન બતાવ્યા, એનું પ્રયોજન આ એક જ સમજે ને, એક જ જ્ઞાન થાય. જો નેત્રિકન જોયા શું જ્ઞાન નથી? જોયું જ છે. જો બીજું ન પૂગે. કાને કરીને સાંભળ્યા, સાંભળ્યા છે. જો અને બ્રહ્મરૂપ થઈ અને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવી એ મહારાજ કે અમારો સિદ્ધાંત છે. બ્રહ્મ થઈ અને પરબ્રહ્મને ગાવે. અને બ્રહ્મરૂપ થયો તે પછી જ એને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવાનો અધિકાર છે. ત્યાં સુધી તમે જે કરો એ બધું નવધા ભક્તિ કહેવાય. પગાર ક્યારે આવે? બીકોમ હોય, એલએલબી હોય, બીફેસ હોય, ગમે તે ડિગ્રી ધરાવતો હોય ખિસ્સામાં અને જુનાગઢ બજારમાં રખડતો પગાર મળે? એ નોકરી સડે ને ત્યારે થાય. એ ઓલું બધું છે ને ડિગ્રી કોર્સ સમજે ને. પગાર ક્યારે કહેવાય? બ્રહ્મરૂપ થઈ અને પછી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરે ત્યારે એને પછી ખજૂરા સાપ મળે. ખબર છે ને ખજૂરા સાપ એટલે? એટલે ત્યાં સુધી છે, ખોટું નથી કાંઈ, સમજ્યા ને? ખોટું કાંઈ નથી, પણ એનું તમે વળતર ઝાઝું ન મળે. અને ઓલું થોડું દાખલો અને વળતર ઝાઝું મળે. બોલો, સમજાણું છે? એટલે લોહિયાનું સાતમું વચનામૃત, સમજ્યા ને? બહુ સરસ લખ્યું છે મહારાજે. વચનામૃતની અંદર જેટલા શ્લોક છે એના ચોથા ભાગના શ્લોક વડતાલના હાથનામાં છે. લોહિયાનું 18 અને ઓલા બધાય એમાં અડધા થાય, અને આમાં અને અડધાની અંદર આમાં આનો ચોથો ભાગ છે સાતનામાં.
એટલે સ્વામી વાતમાં લખ્યું છે, મહારાજ લોયા, નાગરકા, કાલવાણી, કારિયાણી, સારંગપુર અને પંચાળામાં રહી શ્રીજી મહારાજે બધા સાધુને ભેગા રાખી 8 મહિના સુધી વાતો કરી. એટલે શ્રાવણ મહિનાથી ઠેઠ ફાગણ મહિના સુધી વચનામૃત સારંગપુરનું શ્રાવણ મહિના શરૂ થાય અને પંચાલાનું વચનામૃત ફાગણ મહિનામાં પૂરું થાય. સ્વામી ગુણાતીત સ્વામી લખ્યું, 8 મહિના સુધી શ્રીજી મહારાજે સર્વ સાધુ સત્સંગીને ભેગા રાખી 8 મહિના સુધી વાતો કરી. તો એટલે બ્રહ્મ ક્યારે થવાય? બે વસ્તુ છે, એક સાધન કરી અને એક આશીર્વાદથી. સાધનથી થયો હોય એને દેશકાળ લાગે, આશીર્વાદથી થયો હોય એને દેશકાળ લાગે નહીં. જો એટલે આપણે હિન્દુ છીએ તો આપણું પ્રતીક શું કહેવાય? આશીર્વાદ. જો નાનાથી મોટા સુધી દરેકને માટે સુજે મા બાપનો આશીર્વાદ લ્યો, સુજે ગુરુનો લ્યો, અને ફાવે તો ભગવાનનો. સમજ્યા ને? શ્રીજી મહારાજે સૂર્યનારાયણ પણ આશીર્વાદ માગ્યા, શંકર પાસે માગ્યા, બોલો બધા હરિભક્તોને પણ એની પાસે આશીર્વાદ માગ્યા છે. એટલે એમાં ઘટતું હતું અને માગ્યા એમ નથી, પણ મોટા થઈ અને બીજાને માન આપવું ને માન રાખે, માન ઘટે, માન મૂકે, માન વધે. જો માન જોતું હોય તો આપણે પોતાનું માન છોડવાનું. આપણે માન છોડી તો કોક આપે ને. ખીજડો હોય એમાં કેરી થાય, આંબામાં થાય. શું કામે? આંબો પોતાનું માન છોડી દેશે અને ખીજડો છે ને ઠૂઠા જેવો ઊભો રહ્યો કડક, હો, એમાં કાંઈ ફેરફાર ન થાય. 12 મહિના 24 કલાક 30 દિવસ 100 વર્ષ વહી જાય ને તો ખીજડો એટલે ખીજડો જ રહે એમાં. અને આંબામાં ઋતુ પ્રમાણે કેરી આવે. હા, ઋતુ પ્રમાણે કેરી આવે.
એટલે માન મૂકે માન વધે અને માન રાખે માન ઘટી જાય. એટલે ભગવાન સ્વામિનારાયણ કહે છે અમને માન ગમતું નથી. જો માન રાખે કોણ કહેવાય? રાક્ષસ, કંસ, શિશુપાળ, પૂતના, આ બધાય માન કહેવાય. એટલે નિર્માની ભક્તિ જેવી ગમે એવી હોની ગમે નહીં. જો માની ભક્ત કેવો છે ખબર છે ને? નિષ્કુળાનંદ સ્વામી 20 ગ્રામ લખ્યું કપાળનો કોઢ. કપાળમાં સફેદ ડાઘો થયો કેવું લાગે? સરસ. હા, સરસ લાગે ને? એ માની ભક્ત છે કેવો કીધો સંકેત? સાંડલા જેવો નહીં હો. હા, સાંડલો તો શોભે અને સફેદ ડાઘ હોય તો ન શોભે. બસ હાલો.
પાણીના ધરા જેવું શ્વેતદ્વીપના મુક્તને રહે છે. ને અક્ષરધામની વાત તો શી કહેવાય? ને આ લોકમાં કેટલાક પ્રકારના વિક્ષેપ આવે છે, માટે ઠોઠ મારીને મોઢું રાતું રાખવું એવું છે.
શ્વેતદ્વીપના મુક્તનો નંબર લાગ્યો. બીજો નંબર કેનો લાગ્યો? અક્ષરધામના મુક્તનો. શ્વેતદ્વીપના મુક્તને પાણીના ધરા જેવું શાંતિ વર્તે છે. જો, અને અક્ષરધામના મુક્ત બ્રહ્મરૂપ છે. જો, બે વસ્તુ એમાં છે, શાંતિ છે અને બ્રહ્મ છે. અને શ્વેતદ્વીપના મુક્તમાં ખાલી શાંતિ છે. હા, જોઈએ ને? એટલે મહારાજ લખ્યું બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ, અક્ષરધામ અને આલોક મોટા પાસે ચાર ઠેકાણે માયા અને વિષય નથી. આલોક, બદ્રિકાશ્રમ, શ્વેતદ્વીપ અને અક્ષરધામ એ ઠેકાણે માયા કજિયો નથી. એટલે શ્વેતદ્વીપના મુક્તને પાણીના ધારા જેવું શાંતિ વર્તે છે. અને અક્ષરધામના મુક્ત છે એ બ્રહ્મ સુખે સુખ્યા છે, ભગવાનની મૂર્તિને સુખે સુખ. બસ. વાલા એ રસના સાખણ હાર સાસ કોઈ ન પીએ. એ ભગવાનનો રસ ચાખ્યા પછી એને આ લોકનું સુખ, આ લોકનો પદાર્થ ખાટી સહાય જેવું થઈ જાય. બોલો. હા, સ્વામી કે જેને ભગવાનના સુખમાં સાસ ખૂટી એ પછી બીજે લોકમાં ક્યાંય લોભાય નહીં, ક્યાંય ન લોભાય. બોલો. પણ એ સુખ મળ્યા પછી આપણને આનંદ આવવો જોઈએ. સુખ તો બધાને મળ્યું છે, પણ એનો આપણે માપ કરતા નથી, સમજ્યા ને? માપ કરતા નથી આપણે, છે બધા પાસે, નથી એમ નહીં. સ્વામી કે જો અક્ષરધામના મુક્ત ન હોય તો આ સભામાં બેહાય કેમ? ગુણાતીતાનંદ સ્વામી કે જ્યાં સુધી આપણે આ સભામાં બેઠા છીએ ત્યાં સુધી બધાય આપણે અક્ષરધામના મુક્ત છીએ. ક્યાં સુધી? બસ જ્યાં સુધી જાણપણું હોય ત્યાં સુધી ભજન થાય. પછી ભલે ગૌમુખીમાં માળા હોય, હાથમાં હોય, મનજીભાઈ તો ક્યાં હોય? મોસીવાડે. હં, પટેલ હતા, પટેલ, હા, પૂજા કરતા હતા, પૂજા. પછી એક ભાઈ કોઈ કામે આવ્યું છે, પટેલ બાપા, તો બૈરા છોકરા ઘરના બૈરા બૈરા કે તો મોસીવાડે ગયા છે, હતા ઘરમાં પૂજા કરતા હતા, અને થોડું દુઃખ લાગ્યું. પછી આમ કીધું કેમ, હું તો અહીંયા હતો. પછી બૈરા કીધું તમે ક્યાં હાસુ ક્યાં હતા? કે કો હતો ને મોસીવાડે, હાંધો કે નહીં હાંધો શું હોય છે કે. હા સંકેત બોલો, હાસુ કીજો કે કો નાખ્યો છે ને કે હાંધ્યો કે નહીં હાંધ્યો, સવારે મોઢું થાય કો જોડવાનું. આપણે પૂજામાં બેઠા હોઈએ તો આપણા પૂજા બેઠી કે નહીં? આપણે પૂજામાં બેઠા છીએ ત્યાં સુધી શ્વેતદ્વીપના મુક્ત છે. જે દિવસ આપણા હૃદયમાં પૂજા બે છે ને ત્યારે આપણે અક્ષરધામને મુક્ત થાવ. સમજાય છે ને? હા, મંદિર તો છે, પણ મંદિરમાં આપણે બેઠા છે કે નહીં એ વિચાર કરો. મંદિર તો છે બધાને હવના હૃદયમાં. બોલો, એ મંદિરની અંદર આપણે ભગવાનની સ્થાપના કરી કે નહીં? મંદિર મકાન હોય, રહેતા હોય વાંધો ના આવે, પણ ન રહેતા હોય તો શું કહેવાય? ખંડેર કહેવાય ને. ત્યાં કોણ રહે? ભૂત પ્રેત રહે. એમ આપણા હૃદયમાં ભગવાનને ન રાખી તો પછી કામ, ક્રોધ, લોભ આ બધા છે ને, સમજાય છે ને? જ્યાં દીવો થતો હોય, પ્રકાશ થતો હોય ને, ત્યાં ભૂત ન હોય. 50 વર્ષ પહેલાં તો હવે ક્યાંય દેખાતા નથી દુનિયામાં, સીમમાં ક્યાંય, કારણ કે લાઇટો થઈ ગઈ. જો પ્રકાશ હોય ત્યાં ન આવે.
એમ શેદીપના મુક્તને નિરન મુક્ત છે, આ વર્તે છે. અક્ષરધામના મુક્ત બ્રહ્મરૂપ છે. બોલો, સાધનથી થવાય, બીજું આશીર્વાદથી થવાય, સમજે ને? એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? બહુ સારો સમય મળ્યો છે. આવા ભગવાન સ્વામિનારાયણ, આવા સાધુ, આવા સત્સંગી સ્વામી કે ગોતવા જાઓ તો નહીં મળે. હા, ન ગઈ ગંગા ગોદાવરી કાશી ઘેર બેઠા મળ્યા, તપર્ય તીર્થમાં સહેજે સહેજે, વાહ, સહેજે સહેજે ભગવાન મળ્યા. એટલે સહજાનંદ અર્થ શું છે? બસ સહેજે સહેજે આનંદ આપે. માટે સહજાનંદ સ્વામી મહારાજની જય.